મારી મારી બોલે દુનિયા ડોલે, મારી મારી બોલે દુનિયા ડોલે, કોઈ ના આવે પૂર્વા સધી માના તોલે, કોઈ ના આવે પૂર્વા સધી માના તોલે. પૂર્વા સધી સતની બેલી રે, કરી ગુજરાતને ઘેલી, કરી ગુજરાતને ઘેલી, કરી ગુજરાતને ગોઠી રે. જય પૂર્વા સધી, પૂર્વા સધી.
હા મેલડી હા.
ઓ મેલડી મારી સતની બેલી રે, મેલડી મારી સતની બેલી રે, કરી ગુજરાતને ઘેલી રે, કરી ગુજરાતને ઘેલી રે.
મેલડી મેલડી તમે આવો મારા ભરતસિંહ ભુવાજીને મળનારી, તું મેલડી કોહવટાની, કોહવટાની મેલડી કેવણી મારો હૈયાનો હિલોળો, મારા રુદિયાના ઓમો મેલડી
એ ભાઈ, એ સભાવાળો.
તારી
આ વેળાએ આ ચોઘડીએ હું એક મામા ભણિયાના હગાની માતા આવી. એ ભાઈ, દરેકને મારા મેલડીના રોમ રોમ છે ભાઈ. તે આયા બેઠાનું પરમણ મારો ભગવાન રાખશે. આવું હું વેળાએ માતા બોલું છું.
ત્રણ
તે નીતિનભાઈ બેને બેને કહું છું, બહુ ખમાન મજા બોલું છું હો. હેત કરી અને તમે અમારા અવસરમાં વધાર્યા. એ હું માતા જો મેલવા ના આવું તો મારું નોમ મેલડી નહીં.
હલ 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 હા, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે. જઉ સદીધામ બિલિયા સિદ્ધપુર ઘનશ્યામભાઈ પ્રજાપતિ અને એમની ટીમ માટે ગાઉં છું ત્યારે.
અને જહુ સેના ગ્રુપ જેમને દાયણોજમાં જહુમાને ચોદીનો હિંચકો ભેટ કર્યો છે, કડા સધીમાએ ચોદીનો હિંચકો ભેટ કર્યો છે અને આજે એસબી હિન્દુસ્તાની ટીમને ચોદીની નોટો ભેટ કરે છે. ટીમને ચોદીની નોટો ભેટ કરે છે.
એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેઢીઓ ન તાર. એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મેલડી પેઢી ન તાર. જય હો.
આ વેળાએ આ ચોઘડીએ હું એક દાયણોજના ટોડાની જહુ આવી લ્યા વગર પાવળિયા માતા આઈ.
એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 જહું પેઢી ન તાર.
એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 જહુ પેઢી ન તાર.
ઘનશ્યામભાઈ, મારી જહુ સેનાને મજા. તે ભાઈ જે પણ મારા માટે કાર્ય કરી રહ્યા છો એમાં હું જહુ મોરે ને મોરે છું લ્યા ભાઈ. ઘનશ્યામભાઈ,
હે મેલડી મોડવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય. મેલડી મોડવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય. સોનાનું ડાકલું ને રૂપાની જેડી, ઊંટીએ સવાર થઈ આવજે તું મેલડી. એ હોનાનું ડાકલું ને રૂપાની જેડી, ઊંટીએ સવાર થઈ આવજે તું મેલડી. મેલડી હે મેલડી હે મેલડી મોઢવે રમવાયા દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ ભાઈ
માં આશીર્વાદ આલજો મને.
મજા બનશે, સારું થશે.
એક ઈચ્છા પૂરી થઈ જાય બસ.
આવું હું માતા બોલું છું, થશે ભાઈ, જેવી આશા રાખો છો. એ હુરજજી, હું આ ધાયણોજના ટોડાની માતા બોલું છું, હું મેલડી બોલું છું કે પરંપરાગત હું આ મટે બેઠી અને મારી હારે પૂર્વા જતી બેઠી. તે ભાઈ આવતી માગશર મહિનાની આઠમ આવે હુરજજી, આવતી માગશર મહિનાની આઠમ આવે અને ભૂપત ઓનાથી કોઈક નવા રંગ ના લગાવું તો મારું નોમ માતા નહીં. તે ભાઈ આ લાઈવ ચાલુ છે ઉરજજી, લાઈવ ચાલુ છે. હું માતા બોલું છું કે કોઈક સારું ના બનાવું તો મારું નામ જહું નહીં લે ભાઈ. વગાડ પાવડિયા માતા છું.
માં તું બોલી એટલે અમાર દ્વાર કોનો ધણી બોલ્યો. એ હું એમે ભગવાન પાળ્યા નથી, અમારા માટે તું ભગવાન છો તેરા.
પછી ભાઈ સુરજજી, કૃપા જતીએ કીધું નહીં, પણ હું આજ માતા કહેતી જઉં છું, આવતી માગશર મહિનાની આઠમ હશે એ દાડે તમારો અગિયાર ભાઈઓનો પરિવાર આ જગ્યા ઉપર હાજર હશે. અને મકાન ના બનાવું અને પરિવાર ભેગો ના રાખું તો મારું નામ ધાયણોદના ટોડાની માતા નહીં લ્યા.
હે ભાઈ
સંતુજી, લાલાજી, ભેમાજી, જોરાજી, પૂર્બા જતીને હજુ તમે ઓળખી નહીં. હવે હું વેળાએ માતા કહું છું, એ ભાઈ હજુ હવેળું છે, હજુ હવેળું છે, એના પગ પકડી રાખજો. આ તો આ દહ દસ જ આગળ છે, પણ સમય આવશે. પૂરો માગશર મહિનાની આઠમ બોલીશું બે હજાર છવ્વીસની, એ દાડે આ પરિવાર ભેગો હશે. આવું હું વેળાએ માતા બોલું છું. વગાડ પાપડિયા.
હા ખમા. લીલી લીલી ફૂલની વાડી વાડી મન મોયો.
પૂરજજી કેવું છે ઘણોય, પણ સમય આવે એટલે કહેયો, અને થોડું ઘણું બાકી છે એ મારી બોન ચુડવેલ કહેતી જાય. આવું હું વડાએ માતા બોલું છું. એ ભાઈ આજે એના રંગ જોજો લે ભાઈ, આજ એનો રંગ જોજો. સુરજજી ભાઈ
બીજો.
વિક્રમસિંહ, બહુ મજા બોલું છું. આ મંદિરમાં દોડેલાનું પરમણ નહીં જવા દો, આવું હું માતા બોલું છું. તો બળવત કોઈને ઉજાગરા કર્યા છે, ઉજાગરાનું પરમણ ના આલું તો મારું નામ ધાયણોદના ટોડાની માતા નહીં.
માં કોઈ તારા ભરોસે જીવી રહ્યું હોય, કોઈ તારા ભરોસે ટકી રહ્યું હોય ઓ તેરા.
ખમા.
તમે કોમ ભળાયું હતું, તમારું નતું ભળાયું, આવું વેળાએ માતા બોલું છું.
સાચી વાત છે માં.
કોઈ તમારું ભળાયું નતું, કોકનું સારું કરવું છે,
નહીં. આમાં
કોકના ઘેર પાયણું બધેલું જોવું છે.
આમાં
તો હા, નોમ નહીં લેવું, પણ બાર મહિના આવતા આવતા એ પૂરું ના કરું તો મારું નામ માતા નહીં.
આમાં બસ બસ.
તો મારું નામ ધાયણોદના ટોડાની માતા નહીં.
તમે આ ઘર હો મૂલ મળો ના વાર્યો તો ઘરનો નળિયો ન ઘરનો તળિયો બદલો નહીં. મજૂરી કરીએ એટલે ખાલી પેટ ભરાય લ્યા, પણ આવી પૂર્વ સધીરણ મેલડી જહુ બૈરણ એટલે તમારી પેઢીઓ તરી જઈયો દેરાવો.
ભાઈ, જેને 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 આ પ્રસંગમાં થોડો સુર પૂર્યો હશે એના ગળાનું ગળપણ નહીં જવા દો, આવું વેળાએ માતા બોલું છું. સુરજજી, એ તો કોઈક રંગ અલગ હશે, આવું હું માતા બોલું છું. એકને કહું તો આજ એવું લાગે કે આલી દીધું. બુઆજી, લો ભાઈ, દરેકને મજા સારું બનશે, મજા બનશે. અને હુરજજી, આજ હું માતા બોલું છું, આજ હું પૂર્વા જદીના પડખે બેઠી છું, તમારી કુળદેવીના પડખે બેઠી છું. તે ભાઈ આજ આ નવી ભૂમિમાં આવ્યા છો, તે હારાય આવશે ને ખોટાય આવશે, પણ એ હુરજજી ખોટો આવતો છે ને રોડેથી નેસો ઉતરવા દઉં મારું નોમ માતા નહીં લ્યા. એવી માતા શું? એક ઝોપે સુડવેલ ભી રહે, એક ઝોપે હું હું જહું ભી રહે. તો હુરજજી કોઈ ચિંતા રાખતા નહીં, મારે એસબી હિન્દુસ્તાની ટીમના માથે અમારા હાથ છે, કોઈ દાડો એનો બાલ વકો નહીં થવા દઈએ. આવું હું માતા બોલું છું હુરજજી. લો દરેકની જય, સભાની જય.
એ પૂર્વા સધી વિના હવે ગમશે નહીં, આ મારો જીવ જાશે પણ સધીને ભૂલાશે નહીં નહીં. એ પૂર્વા સધી વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં. ઓ મારા મનડા મામા પૂર્વા સધી રે માં, મારા મનડા મામા પૂર્વા સધીમાં, જન્મો જન્મમાં ભૂલાશે નહીં. પૂર્વા સધી જન્મો જન્મ રે ભૂલાશે નહીં. મારા મનડામાં પૂર્વા સધી રે માં, આ સાત જન્મો જન્મનો ભૂલાશે નહીં. એસબી હિન્દુસ્તાની માને ભૂલશે નહીં. આ એસબી હિન્દુસ્તાની.
જય મારી ચુડેલ મારી ચુડેલ.
એ હું એક ઉમા ભણિયાના હગાની મારી કુવાસીની વારજલું માતા માલભાઈ ચુડેલ ખૂબ મજા બોલું છું. ચમનજી ખૂબ મજા બોલું છું. ગવૈયો ખૂબ મજા બોલું છું. પછી ભરત આ મોઢવો કોનાનો એવું મારો રોમ કહે છે. પછી સુરજજી ખૂબ મજા બોલું છું. હું એક મુડેઠા કોહાપુર અને હવે કમલીડા કમલીવાળા કરનારી માલભાઈ ચુડેલ માતા છું. કે ઉરજજી ખૂબ મજા બોલું છું. ટોલી પાવળિયા હજાય બળવત ખૂબ મજા બોલું છું. વીરા તારી ટીમને ખૂબ મજા બોલું છું. પછી ભરત આ અવસરમાં આ મારી પૂર્વા જધીના અવસરમાં જેને રતિ ભાર ટોપામાં હાથ હાલ્યો હશે તો એના ઘેર જઈને ખમા ના કરું તો મારું નામ ગરાહણી નહીં લે વગાડ.
એ હું તને વિનવું સરખે સરખી સાહેલીઓમાં કમલી વાળા આવજે, મૂડે ઠાહો સાપુરથી માં કમલી વાળા આવજે.
એ રમવા આવે માડી, રમવા આવે, રમવા આવે માડી, રમવા આવે, આજ મારી માવડી રમવા આવે.
અમદાવાદમાં રહ્યો હતો. હવે બધું જ લાઈવ કરી.
પછી કે ભરત
બે એટલી ખતરનાક આવી ને વોઇસ વોઇસ બધી.
આટલા દાડા ઓટડી ચમનજી પડી હતી, આ ઓટડી પડી હતી, પણ ભરત
આપણે લાઈવ બધાને કેટલા નહીં જોવાના કે શું અવાજ બધા શું અવાજ આવતા હોય કે બે અવાજ ના. આ તો જો લાઈવ આપણે બેઠા બેઠા શું અવાજ ને એ વાત છે.
હવે પૂર્બા જતી બેઠી છે. હા ચમનજી, આ ઓટડીની સોફેર હું માતા ઓર રાખું છું. પછી ભરત જેવી ઓટડીની ઓર રાખું છું એવી ને એવી તમારા ધંધા પાણીએ હું સોફેર ઓર રાખું છું. દિલીપ, જો કદી કાચ વેળાએ કરાણી આવી છું તો સાળી કોકરા ગાઢું ના એમ ગાઢી ના નાહી દીધું મારું નામ જગતમાં કરાણી નહીં.
એ રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, મારી ચૂડવેલમાં આજ રમતી આવે.
એ હોનાનું ડાકલું ને પડે રૂડી ગાય, હોનાનું ડાકલું ને પડે રૂડી ગાય, આજ મારી ચુડેલ માં રમવા આવો.
પૈસા વાપરવાના. પૈસા તો બધા ખર્ચા છે, જેટલી દવાખાને લેવાના હોય.
કે દિલીપ આ બોલીશું આ કરી રહ્યો લ્યા.
ખર્ચા હતો ખર્ચા ખર્ચી નીકળી ગયા ફાયદા કરે બધા. એટલે હવે શું પછી લઈ લે.
પછી જણાજી સોંતુજી જોરાજી ખૂબ મજા બોલું છું. આ પૂર્વા જધીએ જેવા દહન હાડા છે એવા ના આખા કુટુંબને સદાય હતું રાખશે. આવું હું વેળાએ માતા બોલું છું, પણ એના થઈને રહેજો.
હા,
જેવા એનામાં પરવાહો એવી આખી રોનક બદલાય ચમનજી.
પાછું વળી તો મારે લેવું છે.
બાકી ઘર હોમાં કુટુંબ હોમાં ઝાઝા દોડવા છે ચમનજી મજા નહીં. આ દસ દોડ્યા તો પૂર્વા જતી ચડે દોડે છે, બાકી ચોય દોડતા નહીં.
મારે પણ કેટલા ઓના કરી ગયા છે યાર.
ચમનજી હું માતા ચોખ્ખું કહું છું કે તમારા જોડે કોઈ કહેશે તો ગોમ ઓટોમેટિક બોલાવશે.
કૂદી જવાનું તો કૂદી જઈ જાવ. હા, પછી કે યા યા યા.
આવું હું માતા કહું છું.
એ એકમાં એકમાં મારી બાપની દેવી તન જાજી ખમા એકમાં એકમાં મારી ધૂળિયા ડોલી ના ડોલે રમનારી જહુડી તન જાજી ખમા એકમાં ખમા મારી રે ખમા મારી ધાર પર મારની દેવી તન જાજી ખમા. એ વીરો વા ઘરી વાઢી ગનો અને તેના બનાવું પાટિયાના કમા. એ ખમા મારી બાપની પુનેલી દેવી તન જાજી ખમા. એ જહાજ તાર્યા મારે જહાજ તાર્યા જગડું સાવણિયાના જહાજ તાર્યા. એ વણ તાર્યા મારે વણ તાર્યા જગડું સાવણિયાના વણ તાર્યા.
લે ભરત, હવની જે થાય કાંઈ કુવાસી એ ખૂબ મજા બોલું છું ભાઈ, સારું થાય. વિક્રમસિંહ ખૂબ મજા બોલું છું. હવની જે થાય કાંઈ કુવાસી એ ખૂબ મજા બોલું છું ભાઈ, સારું થાય. વિક્રમસિંહ ખૂબ મજા બોલું છું. બાહો ખૂબ મજા બોલું છું.
એવી દુઆ કરું છું દિન રાત, માતાજી તને દુઆ કરું છું દિન રાત. એસબી હિન્દુસ્તાની ટીમને માડી હાચવીને રાખ. ઓ દુઆ કરું છું દિન રાત, એ પૂર્વા સધી દુઆ કરું છું દિન રાત. દહે દહ ભાઈઓને માં હાચવીને રાખજે માં. એ મારા પ્રતાપસિંહ પરિવારને હાચવીને રાખજે. ઓ માગું છું પેલીને છેલ્લી વાર, નહીં ભૂલું માં તારો ઉપકાર. માગું છું પેલીને છેલ્લી વાર, નહીં ભૂલું ચુડેલમાં તારો ઉપકાર. એવી દુઆ કરું છું દિન રાત.
એસબી હિન્દુસ્તાની ને માં હાચવીને રાખજે. હે મારા પ્રતાપસિંહ પરિવારને હાચવીને રાખજે.
ચમનજી, હવની જે થાય મારો રોમ કરશે. રોમ.